નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જળ સંચયના કામ કરવા માટે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ એ એક અનોખું નામ છે અને એનું અભિયાન એક લાખ અગિયાર હજાર એકસો જળ સંચયના કામ કરવાનું છે. અને આ જળ સંચયના કામના સંદર્ભમાં જ તારીખ પંદર, સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે ડૉક્ટર કુમાર વિશ્વાસ, જે દેશના ખૂબ જ જાણીતા વક્તા છે, એમની કથાનું, જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજની આ મુલાકાત, અમારા કાર્યાલયની મુલાકાત લેનાર ધીરેન્દ્રભાઈ કાનાબાર. તો આવો એમને મળીએ અને એમની પાસેથી જાણીએ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના કાર્યો. ધીરેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર કિશોરભાઈ.
નમસ્કાર ધીરેન્દ્રભાઈ, બહુ જ સરસ અભિયાન એક ચાલી રહ્યું છે છેલ્લા ત્રણ વર્ષ થયા અને ગીરગંગા પરિવારના આપ વાકેફ છો, તો થોડી માહિતી અમારા દર્શકોને.
નમસ્કાર મિત્રો, કુદરતે આપણને, મને યાદ છે ત્યાં સુધી છેલ્લા પંદર વર્ષમાં ખોબલે ખોબલે સ્નેહ વરસાવ્યો છે, વરસાદ વરસાવ્યો છે. આપણે માગીએ છીએ એના કરતા કુદરત વધારે પાણી આપણી ધરતીને આપે છે, પરંતુ આપણી પાસે એ પાણીને સાચવવાની સૌરાષ્ટ્રમાં યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે અબજોના અબજો ગેલન પાણી છે એ સમુદ્રમાં નકામું જઈ રહ્યું છે. કારણ એ પાણીને, એ ધનને સાચવવા માટે આપણી પાસે પૂરતા ડેમ નથી, પૂરતી ખેત તલાવડી નથી. મને એમ છે કિશોરભાઈ કે છેલ્લા પચીસ વર્ષમાં કેશુ બાપાની સરકાર હતી પછી ખાસ કંઈ કાર્ય ચેકડેમ અથવા તો આ ખેત તલાવડી વિશે કંઈ કાર્ય થયું નથી.
હા, પછી ચેક, હા, હા, બરાબર. હમ હમ
આજે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ ભેખ લઈને બેઠું છે, ઝડપભેર દોડી રહ્યું છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમ સૌરાષ્ટ્રમાં બનાવવાની નેમ લઈ અને દિલીપભાઈ સખિયાની આગેવાની નીચે બધા જ કાર્યકરો જનૂનપૂર્વક છેલ્લા ત્રણ વર્ષથી આ કામ કરી રહ્યા છે. મિત્રો, આપ સૌ જાણો છો, આપણી ભારતની સમૃદ્ધિનું એકમાત્ર કારણ પૂરતો વરસાદ, અને વરસાદ જો આપણે વરસાદનું પાણી જે અમૃત છે, જે ધન છે, એ સાચવી ન શકીએ તો આપણા જેવી મહામૂર્ખ પ્રજા કોઈ ન હોઈ શકે.
હમ
ગીરગંગા પરિવાર ટ્રસ્ટે છેલ્લા ત્રણ જ વર્ષમાં આઠ હજારથી વધુ આવા ડેમ જે તૂટેલા છે, માત્ર પચાસ ફૂટનો ડેમ હોય કિશોરભાઈ, અને બે જ ફૂટનો એમાં ગાબડું પડ્યું હોય, અને મેં મારી નજર સામે હજારો અબજો ગેલન પાણી છે એ નકામ વાહિયાત ખેતરમાં જતું રહી જાય છે, જ્યાં ખાલી બે લાખ રૂપિયાનો એને રિપેરિંગ માટે, એના સમારકામ માટે ખર્ચો હોય છે.
હમ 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 એ વહી જશે. હમ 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 હમ
આ રીતે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ નવા ડેમ બનાવવાનું કામ, જર્જરિત છે એને રિપેરિંગ કરવાનું કામ, ઊંડા કરવાનું કામ, કારણ કે એમાં દર વર્ષે કાપ ભરાઈ જતો હોય, જો આપણે રેગ્યુલરલી એને ઊંડા ન કરીએ તો પછી એ તો કાપ ભરાઈ જાય એટલે એટલો જળ સંગ્રહ ઓછો થઈ શકે.
હમ ઓછો થઈ શકે, બરાબર.
આ માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે સૌરાષ્ટ્ર અને સુરત અને મુંબઈના ઉદ્યોગપતિઓના સહકારથી જબરજસ્ત સૌરાષ્ટ્રને સમૃદ્ધ ધનવાન બનાવવાનું બીડું ઝડપ્યું છે. એ ખરેખર ખૂબ આપણી ધરતી માટે, આપણી પ્રકૃતિ માટે આનંદની વાત છે. છેલ્લા ત્રણ વર્ષમાં આવા આઠ હજારથી વધુ ડેમ જે જર્જરિત છે એને સમારકામ કરવામાં આવ્યા છે, ઊંડા કરવામાં આવ્યા છે અથવા નવા બનાવવામાં આવ્યા છે. અને અનેક સ્કૂલોમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જઈ અને ત્યાં જળસંચયના કાર્યો, એટલે કે બોરમાં પાણી, શહેરનું પાણી શહેરમાં, ગામડાનું પાણી ગામડામાં, ખેતરનું પાણી ખેતરમાં, એવો કામ આ સંસ્થા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ કરી રહી છે.
હમ બોર રિચાર્જ. ગીર
આ સંદર્ભે હજુ વધુ લોકોમાં જાગૃતિ આવે, સૌરાષ્ટ્રનો એક એક માણસ, એ ભલે પછી રાજકોટમાં રહેતો હોય, અમદાવાદમાં રહેતો હોય, સુરતમાં રહેતો હોય, મુંબઈમાં રહેતો હોય, વિદેશમાં રહેતો હોય, આ અભિયાનમાં જોડાય, આર્થિક મદદ કરે તો આ સપનું બહુ દૂર નથી. કારણ કે ત્રણ વર્ષમાં આવા આઠ હજાર ડેમ અથવા ખેત ખેત તલાવડી આ સંસ્થાએ બનાવીને ભગીરથ કામ તો કર્યું જ છે.
એ તો બની જ. હમ
આ સંદર્ભે પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ રેસકોર્સ રાજકોટમાં પ્રખર કવિ, જેના દેશ વિદેશમાં લાખો ચાહકો છે, એની એક જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોમાં જળની કિંમત શું છે, કારણ કે કુદરતે આપણને મફત આપ્યું છે, આપણને જોઈએ એ પ્રમાણે વરસાદ મળી જાય છે, એટલે આપણે એની કિંમત સમજી નથી શકતા.
હમ હમ
છેલ્લા પંચોતેર વર્ષથી આપણે જમીનમાંથી પાણી ઉલેચા જ કર્યું છે, ઉલેચા જ કર્યું છે, પણ એમાં આપણે કાયમ ઉલેચા કરીએ તો તો આખો મહાસાગર પણ ખાલી થઈ જાય.
ખાલી, હા,
તો એને આપણે ફરીથી નવપલ્લવિત કરવાની જરૂર છે. આપણા ભૂગર્ભ જળને ઊંડો કરવા માટે આ એકમાત્ર રસ્તો છે કે તળાવો ઊંડા કરો, નવા ડેમ બનાવો, ખેત તલાવડીનો આપણે વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરીએ, ઉપયોગ કરીએ, અને જે પાણી ગામમાં આવે એ ગામમાં જ અંદર વયું જાય, જમીનમાં વયું જાય, ભૂમાં વયું જાય, શહેરમાં હોય તો શહેરમાં વયું જાય, અને દરેક ખેતરે ખેતરે આ કામ થાય.
ઉપયોગ. હમ
એના પ્રચાર પ્રસાર માટે આ બહુ મોટું આયોજન રાજકોટમાં રેસકોર્સ ખાતે તારીખ પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ થયું છે. આપ સર્વ દર્શક મિત્રોને પધારવા ખાસ નમ્ર અમારી વિનંતી છે, અપીલ છે.
સરદાર પટેલ જયંતિ નિમિત્તે હમણાં એકસો એકાવન ડેમ બનાવવાનો ગોંડલના આપણા સાંસદ છે, એમને જાહેર કર્યું છે, એમના વિશે પણ થોડી વાત.
હા જી, તો સરદાર પટેલે તો મિત્રો ભારતમાં કોઈ માણસ કામ ન કરી શકે એવું કામ કર્યું છે. બધા રજવાડાઓને જે કાંઈ પાંચસો બેતાલીસ કે પાંચસો પચાસ કે જે કંઈ હતા એ બધાને એક કરી અને આપણું એક રાષ્ટ્ર બનાવ્યું છે.
હમ
તો એના જન્મદિવસની યાદીમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટે સરદાર પટેલના નામના જ એકસો એકાવન ડેમ બનાવવાનું નક્કી કર્યું છે. તો એમાં પણ આપ સૌ જોડાવ એવી અમારી પ્રાર્થના છે.
ધીરેન્દ્રભાઈ, બહુ જ સરસ આપે વાત કરી ગીરગંગા પરિવાર અને એમના જે કાર્યો. આપને જણાવી દઉં કે જળકથા પૂર્વે દેશની એકસો અગિયાર જે લોકમાતાઓ, નદીઓ જેને કહેવાય, એમના જળ લઈ જળનું કુંભ બનાવી અને એમનું અહીંયા પૂજન કરવામાં આવશે, સ્થાપન કરવામાં આવશે.
વાહ વાહ, પૂજન કરવામાં આવશે.
એ પણ એક લાવો લેવા જેવો પ્રસંગ છે.
જી
તો આ પ્રસંગમાં પણ આપ ચોક્કસ અહીંયા પધારજો. અને અઢારથી વધારે જેસીબી પણ કેન્દ્ર સરકારે આ ગીરગંગા પરિવાર ઉપર એક વિશ્વાસ મૂકી અને એમને આપ્યા છે.
જી જી,
તો આમનું પણ પૂરજોશથી કામ ચાલી રહ્યું છે. અને આજ ચેનલના માધ્યમથી દિલીપભાઈ સખિયાને એમણે અપીલ પણ કરી છે કે જે જગ્યાએ જેસીબીની જરૂર હોય ત્યાં પણ આપ અમને જાણ કરજો.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
તો ધીરેન્દ્રભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ. મને અહીંથી.